મમ્મી, આ શેના બી ખાંડો છો?
આ છે સીતાફળના બી.
શું કામે ખાંડો છો મમ્મી?
સીતાફળના બી છે ને, તેલ ગરમ કરવું છે, માથામાં નાખવાનું, એની અંદર નાખવા છે.
આનાથી શું થાય?
માથામાં કાંઈક જીવાત પડે નહીં. અત્યારે ચોમાસું છે તો ચોમાસાનું પાણી છે એ અડે ને માથામાં તો લીખું થાય, ટોલા થાય, પછી ખોડોય વધારે થાય તો માથામાં નાખવાનું તેલ હોય ને, એમાં સીતાફળના બી કડવા બહુ હોય.
એમાં શું શું નાખશો? લીમડો?
હા, મીઠો લીમડો નાખીશ, એલોવેરા નાખીશ અને એરડિયું હોય ને, એરડિયાનું તેલ નાખશું આપણે, એરડાનું. અને આ સીતાફળના બી એનું ઉકાળશું થોડીક વાર વધારે, એટલે માથું છે ને ચોખ્ખું રહે.
તો ફ્રેન્ડ્સ, તમે પણ જરૂરથી કોમેન્ટમાં જણાવજો કે તમે તમારા માથામાં લીખું થાય, ટોલા થાય કે પછી વધારે પડતા વાળ ઉતરે તો તમે એના માટે શું ઉપાય કરો છો? તમે ફ્રેન્ડ્સ જરૂરથી કોમેન્ટમાં જણાવજો.